હાલ કેરી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો દેશભરમાં ઉનાળો શરૂ થઈ ગયો છે અને વધતા તાપમાનની સાથે થતી બીમારીઓ થવાની શક્યતાઓ રહે છે. આ સાથે જ લોકો કેટલીક વસ્તુઓ ખાવા પીવા માટે ઉનાળાની આતુરતાથી રાહ જુએ છે. તેમાંથી કેરી એક એવું ફળ છે જે માત્ર ઉનાળાની ઋતુમાં જ ઓળખ નથી, પરંતુ તેના સ્વાદ માટે પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. સ્વાદની સાથે કેરી શરીર માટે જરૂરી અનેક પ્રકારના પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં વિટામિન એ અને સીની સાથે પર્યાપ્ત માત્રામાં ફાઇબર અને પ્રોટીન મળી આવે છે. આરોગ્ય નિષ્ણાંતોનું કહેવું છે કે કેરી ખાવી એ આપણા સ્વાસ્થ્ય માટે સૌથી ફાયદાકારક કહેવાય છે, પરંતુ કેરી ખાતી વખતે નાની બેદરકારીથી સ્વાસ્થ્યને ઘણી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે અને પોઈઝનિંગ પણ થઈ શકે છે. બજારમાં મળતી કેરી ખાતા પહેલાં કેટલીક બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. આરોગ્ય નિષ્ણાંતોનું કહેવું છે કે પાકેલી કેરી ખાતી વખતે બેદરકારી રાખવાથી આરોગ્યને ઘણી ગંભીર આડઅસર થાય છે. માત્ર કેરી જ નહીં, બજારમાં મળતા અન્ય ફળો પણ અંગે પણ ધ્યાન રાખવાની જરૂર છે. મોટાભાગના ફળોને પકવવા માટે અકુદરતી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. આ માટે કેલ્શિયમ કાર્બાઇડ એટલે કે CaC2 નામના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ જોખમી છે અને તે સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.